Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ નવ ડિસેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો શનિવાર કરતાં આજે જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. બારસો ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
એ ભાવેશભાઈ, ના પછી અભિયાન પેલા આવી ગયા, બધા છોકરા આપણે કરાવે.
ચુમ્માલીસ ચુમ્માલીસ રવિ,
હાલો.
ચુમ્માલીસ ચુમ્માલીસ રવિ,
હવે તમે
ચુમ્માલીસ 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 નથી કોઈ. ચુમ્માલીસ ચુમ્માલીસ
હાલો હાલો,
એ રાજા કૃપાલાલ
હાલે ભાઈ, હાલ.
આપો કોઈ ન લેવું મારા ખરા.
એમ અરે તારા એ આ જોતો ખરો મારો ભાઈ, બાપ દીકરો બે આયા છે વેચવા.
આ રહ્યા ભાઈ, આ રહ્યા. શેખર એની ટ્રેક્ટર ખાલી કર્યું.
ચુમ્માલીસ ચુમ્માલીસ મારા ખરા હો ભાઈ.
હા યાર, બે હમણાં આખા વેચવા આયા.
કાયદેસર
એક નથી,
હર્ષદના ગામના હે.
ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
એમાં હલકું જરાય નહીં મીઠા
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન બાવન અઠાવન ઓગણીસ સાઠ સાઠ હજી જ રહી જાય છે આપણે.
મોટો આખો. હાલો હવે મોટો હાલો કૃપાલ
સાઠ
નથી ભાઈ, મોટું દેવું.
એકસઠ.
એ બોલ્યા બોલ્યા એકસઠ છે,
એકસઠ
નથી દેવું. એ મોટું, હા હા, હવે લાઈન પકડાણી.
એ તો બાસઠ તારો જીવ નહીં જાય.
હાલો હાલો, હવે મેન માણ આવી ગયો.
બાસઠ
ભાવેશભાઈ, તમને આમાં ધ્યાન નથી પડતી? આમ જોવા ખરા, પણ આમાં શું હવા છે? પણ એ તો ઠંડો પવન છે એટલે છે. આમાં હવા નથી જીરામાં હવે, પણ નથી હવે એમાં. આ કાંઈ થોડી હવા કહેવાય. હાલ આમાં માટી ક્યાં છે ભાઈ?
બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર
નકર એમ કે માટી છે.
તોતેર.
તોતેર પંચોતેર
એમાં મારો એક મિનિટ. બોલ્યા બોલ્યા બોલ્યા.
સોતેર અઠોતેર જે જે ચૌદ હો.
ચાર હજાર ચારસો ને અઠ્યોતેર રૂપિયા મીડિયમ સુપરમાં. હાલ્યો.
ચુમ્માલીસ ચુમ્માલીસ લખો. ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઉનચાલીસ અડસઠ ઓગણપચાસ પચાસ બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકાઠ પાંચ પંચોતેર પંચોતેર બાણું છન્નું છન્નું
એમાં જવાબદારી મોટો ભાઈ, ફૂલ ગેરંટી. સત્તાણું.
સત્તાણું લખો લાખ
ચાર હજાર ચારસો ને સત્તાણું રૂપિયા સુપરમાલ.
બાવન બાવન ચુમ્માલીસ બાવન બબ્બાઈ ચુમ્માલીસ બાવન
હા રિયા જો આ ભાઈ તમારું છે. હા, આમની હવા નો આવે.
બાવન ત્રેપન ત્રેપન પચાસ પચાસ સાઠ ઓગણીસ સાઠ એકાઠ પાંચ પાંચ સાઠ છ દસ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી સાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું છન્નું ચોરાણું છન્નું આપણા છે ચોરાણું છન્નું પંચાણું ચાર છન્નું ના પંચાણું થાય
હા સત્તાણું થાય. હા, સત્તાણું થાય.
સત્તાણું અઠાણું નવ્વાણું પિસ્તાલીસ એક બે ત્રણ ચાર ચાર પિસ્તાલીસ ચાર પિસ્તાલીસ.
તારા માલમાં જવાબદારી.
હવે વિઠ્ઠલ હવે છે તમારે
હવે રહેવા દો વિઠ્ઠલભાઈ.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ લખો
રવિ વાળાને કરી દીધા કનેરા
અડધું હું લઈ લે લેવા. ચાર હજાર પાંચસો ને ચૌદ રૂપિયા સુપરમાલ.
આ લ્યો.
છેતાલીસ પાંચ પંદર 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 પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું ચુમ્માળીસ ચુમ્માળીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પંદર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન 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 ચુમ્માળીસ બાવન ના લખે
મજા નથી હાલ બહાર હાલ.
ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા મીડિયમ સુપરમાલ.
ચુમ્માળીસ રૂપિયા ચુમ્માળીસ ગોપાલ હાવ બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ છેતાલીસ ચુમ્માળીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન પચાસ બાવન નવ અઠાણું ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ પાંચ બાસઠ ચુમ્માળીસ બાસઠ છે ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી ચોર્યાસી ચોર્યાસી ચુમ્માળીસ ચોરાસી ચુમ્માળીસ ચોરાસી.
આ રહ્યા ભાઈનું જ છે.
આ ભાઈનું જોવાય, કોઈ ભાઈ માણા નહીં ચાલતા. પંચોતેર હે એંસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું ચોરાણું
અરે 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 અરે. ચાર હજાર ચારસો ને ચોરાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
જેપી બાકડવા લખો. હાલો સુપર આવે, હાલો આવી જાઓ બાપા, હાલો.
પિસ્તાળીસ પચાસ પચાસ સાઠ પંદર પંચોતેર એંસી નેવું પંચોતેર ચુમ્માળીસ પંચોતેર ચુમ્માળીસ પંચોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બાણું સોનું અઠાણું નવ્વાણું નવ્વાણું પિસ્તાળીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ મારા એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પાંત્રીસ ચોત્રીસ
ચાર હજાર પાંચસો ને ચોત્રીસ રૂપિયા સુપરમાલ.
વડ.
ચુમ્માળીસ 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 thank you રવિ.
હાલો મહેમાન, હાલો.
તેતાળીસ રૂપિયા રવિ હાલો. પાંચ પંદર વીસ પચીસ પચીસ છેતાલીસ પચીસ હાલવા દેજો ભાઈને. છેતાલીસ પચીસ આવી જાય રોહડામાં. આ કોઈ નથી ગીરી તો એક જ છે. છેતાલીસ પચીસ પાંત્રીસ હેડ બે બધા બધા હેડ બધા બધા ચુમ્માલીસ ચુમ્માલીસ હો હાથી એમ જ હોય. ચુમ્માલીસ હો એક પચાસ ચુમ્માલીસ પચાસ એકાવન બાવન બધા બધા અઠાવન ઓગણીસ સાઠ એકાવન બાવન બાર બોતેર સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી બ્યાસી નવ્વાણું સોનું અઠાણું નવ્વાણું નવ્વાણું પિસ્તાળીસ હો એક એક બે ત્રણ ચાર પાંચ છ
પચાસ બાવન લાવો
સાત.
આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર અઢાર.
ચાર હજાર પાંચસો ને અઢાર રૂપિયા સુપરમાલ.
એ જ નથી પણ એને મહેમાન આજે એસી ચાલુ કર્યું ઢગલામાં ટાયરની.
એક
ચુમ્માળીસ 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 પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ બાર પંચોતેર એંસી પંચોતેર પંચોતેર સોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બાણું સોનું અઠાણું નવ્વાણું પૂરા એક એક એક
હાલો હાલો બાબા, બાકલવડ ગામ.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ પંદર
પિસ્તાલીસો ને
ચુમ્માળીસ રૂપિયા
ચાર હજાર પાંચસો ને પંદર રૂપિયા સુપરમાલ.
ચુમ્માળીસ એક પાંચ આવ્યો છો ને પાંત્રીસ ચુમ્માળીસ પાંત્રીસ ચુમ્માળીસ આપણા જ છે.
એમાં ઠેઠ વધી પાનભાઈ જવાબદારી ગામ.
હા તાર્યો ચુમ્માળીસ પાંત્રીસ લખજો રવિ.
ચુમ્માલી પાંત્રીસ રવિ.
ચાર હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
મહેમાન જોઈ લ્યો.
એક ધારું આવે તો જોખવાનું નહીં જોખવાનું. ધનજીભાઈ ગોખલા.
છવ્વીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ બાસઠ બોતેર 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 તોતેર બોતેર પંચોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી એંસી નવ્વાણું સોનું અઠાણું નવ્વાણું પિસ્તાળીસ પિસ્તાળીસ હો એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ પિસ્તાળીસ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રવિ.
હા જાય.
ચાર હજાર પાંચસો ને સત્યાવીસ રૂપિયા સુપરમાલ.
પંચોતેર, પિસ્તાળીસ હો, દસ નીકળો, વીસ ચેનલ કરી નાખ્યું. અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ત્રીસ, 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 એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઉન્ના, પચાસ, પચાસ. હવે અંબિકા કરો.
ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા સુપરમાલ, જાડો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ શનિવાર જેવા જોવા મળી રહ્યા છે. ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.